ખેડા તાલુકાના રઢું ગામના વિસ્તારમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. પવિત્ર શ્રાવણ માસ હોવા છતાં ચોરીની માનવતા મરી પરવારી. રાત્રિના અંધારાનો લાભ લઈ તસ્કરોએ મંદિરના હાથ સાફ કર્યા. માતાજીનું છત્તર, જે આશરે 1.5 કિલોનું, અને સોનાથી ઢોર કરેલ ઘરેણાં પણ ચોરો લઈને ફરાર. આ અગાઉ પણ તસ્કરો અહીં ત્રાટક્યા હતા. મંદિર અવાવરું વિસ્તારમાં હોવાને લીધે ચોરોએ લાભ ઉઠાવ્યો. મંદિરના સંચાલક દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવી.
ચાંદી હતી.
બરોબર, અને બીજું?
માતાજીના હાર, હાથથી હાર.
પેલો જૂનો
પછી માતાજીના ચાંદીનો બંદોરો.
એ હાર છે ને?
હાર ખોટા.
ખોટા છે, બરોબર.
પણ ચાંદીનો બંદોરો જે હતો 500 ગ્રામ જેવો એ.
આજના તૂટેલા છે, માન લો ને આપણે.
અહીંથી જ આયા એમ?
આ પાળા રહીને આવી ગયા, પાળો સીધો લાગે. બેઠા હતી, મૂકી જાય છે.
અહીંયા અંદર કાંઈ ન હતું. એટલે આ રસ્તો ખુલે. આ અલ્ટ્રા મારેલો.
હા, એટલે આ તોડ નાખ.
લાઈટ.
આમના કેમેરા તો જોડબામથી તોડ નાખ્યો.
એટલે એ કેમેરો દેખાડો, આ નહીં દેખાડો હોય.
આમાં શું? અંદર અંદર.